રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશભર સહિત સાબરકાંઠા જિલ્લામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર પણ કોઈ જાતની અભદ્ર પોસ્ટ ન કરે તેના પર સાયબર ક્રાઇમ સતત નજર રાખી રહ્યું છે. 22 જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે રામ જન્મભૂમિમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ અયોધ્યા મુદ્દે ભડકાઉ પોસ્ટ પર સાયબર ક્રાઇમ નજર રાખી રહી છે. જોકે રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશભર સહિત સાબરકાંઠા જિલ્લામાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોઈપણ અસામાજિક તત્વો દ્વારા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવાથી લઈ ક્રાઇમ પોલીસ વોચ રાખી રહી છે. છેલ્લા એક મહિનામાં લોકોએ અયોધ્યામાં રામ મંદિરના સમર્થનમાં સોશિયલ મીડિયા દ્વારા પોસ્ટ કરવામાં આવી રહી છે. ધર્મની લાગણી દુભાવે તેવી કોઈપણ પ્રકારની કોમેન્ટ ના કરે તેને લઈ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
22 તારીખે અયોધ્યા ખાતે જે રામ જન્મભૂમિ જે છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, ત્યારે તેને લઈ અને છેલ્લા એકાદ મહિનાથી લોકો એના સમર્થનમાં સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર એના સમર્થનની પોસ્ટ કરતા હોય છે, પોતાની ધાર્મિક લાગણી વ્યક્ત કરતા હોય છે. આ લાગણી પર કોઈ આ પ્રકારની કમેન્ટ પર કોઈ એવી કોઈ કમેન્ટ ના કરે જેથી કરીને કોઈની ધાર્મિક લાગણી દુભાય, એની માટે સતત અમે સોશિયલ મીડિયા મોનિટરિંગ કરી રહ્યા છીએ. અમારી એક ટીમ સતત એમાં એક્ટિવ છે અને તમામ પ્રકારની જે કમેન્ટ્સ આવે છે એને અમે ધ્યાન રાખી રહ્યા છીએ.
અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ પર રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશભરમાં ઉત્સાહ છે અને શાંતિ જાળવવા માટે સોશિયલ મીડિયા પર પણ કોઈપણ પ્રકારની ભડકાઉ પોસ્ટ ન કરે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર સહિત વોટ્સએપ પર નજર રાખી રહી છે. સોશિયલ મીડિયામાં લોકો અલગ અલગ પ્લેટફોર્મ પર ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મુદ્દે સોશિયલ પોસ્ટ કરતા હોય છે, તેના પર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. Kalpesh Patel, S24 News, Sabarkantha.